અમદાવાદમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતનો દબદબો યથાવત છે. ત્રીસથી વધુ દેશોના ખેલાડીઓએ લીધેલી સ્પર્ધામાં ભારત સર્વોચ્ચ સ્થાને છે. કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ત્રીસ મેડલ ભારતને નામ થયા છે. જુદી જુદી શ્રેણીમાં ભારતે છવ્વીસ ગોલ્ડ, દસ સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ જીત્યા છે. બીજા ક્રમાંકે નાઇજીરિયાએ નવ મેડલ જીત્યા છે. સીડબ્લ્યુસી ની ખાસ આ રમત gujarat યુનિવર્સિટી કોમનવેલ્થ ગેમ્સને લઈને આ મોટા સમાચાર. અમદાવાદમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ભારતનો દબદબો યથાવત જોવા મળ્યો છે. ત્રીસથી વધુ દેશોના ખેલાડીઓએ લીધેલી આ સ્પર્ધામાં જે ભાગ લીધો હતો તેમાં ભારત જે છે તે સર્વોચ્ચ સ્થાન પર છે. ભારતે સૌથી વધુ મેડલ હાંસલ કર્યા છે.